સો હે ફેમિલી, કેમ છો બધા? મજામાં? અત્યારે વાગ્યા છે સાંજના 6:30 અને અમારા આવી ગયો છે ને આજે છઠ છે. દેખ શકતે હે આપ લોગ. અને આજે આ રાધા બની હતી વિડીયો બનાવવા માટે. રાધા બનીને ઇન્સ્ટામાં વિડીયો ઉતાર્યા છે, એ કમેન્ટમાં કહી દેજો.
હેલો મિત્રો, તો કેમ છો? જય માતાજી, જય મેરીમાં બધાયને. તો આજે રાંધણ છઠ છે, તો તમે બધા શું શું રાંધ્યું એ કોમેન્ટમાં કહેજો. અમે તો તમે જોઈ જ લીધો છે અમારો વ્લોગ કે અમે શું શું રાંધ્યું છે. અને બહાર અમારે જો વરસાદ આવે તો છોકરા નાવા નીકળ્યા છે, એટલે અમે તો નાહી લીધું, એટલે ખાલી ખોટું કોઈને ભીનું થાવ નથી, એટલે અમે ઘરમાં છીએ. હજી અમારે ચેવડો નહીં બધો, હવે ચેવડો ખાલી એક બાકી રહ્યો હે, ખાખરા કરી નાખ્યા એ તો તમે બ્લોગ એનો જોઈ જ લીધો, એટલે ખાખરા કરવાનું, ચેવડો બાકી હે. અને પછી હે ખાલી એક પાલસિયા લાડવા કરવાના હે અને ચેવડો જ બાકી હે, બીજું તો અમારે કાંઈ બાકી નથી. હવે બાકીનું તો અમે બહારથી મગાવી લેવાના, એ પપ્પાને અમે એટલે લઈ આવવાના બધું બહારથી.
થેપલા કરવાના છે, ચણાનું શાક કરવાનું છે કાલ માટે.
અને બોલો બીજું તમે હવે કાંઈ. બાકી તો અમારે જમવામાં હવે કરવાનું એ થેપલા કરવાના એ કાલ માટે, પછી રોટલી કરવાના હી, ચણાનું શાક, ઓલા પછી બટેકાની બધું કાલ માટે બાફી રાખવાના, એટલે પછી કાલે બે છોકરાઓને ખાવું હોય તો ખાઈ શકે.
ઈ કાલ માટે. મને રાજા બનાવી હવે.
એટલે એવું બધું અમે કરવાના. તમે બોલો, બાકી તો આ બધું હાલ્યા રાખવાનું છે. કાલે એમ તો જાય, વરસાદ નહીં હોય તો સીતરામાએ દર્શન કરવા જાય તો તમને બ્લોગમાં અમે બતાવશી
એ જે પ્રસાદ બધું બહારથી મગાવવાના છીએ.
જે જે પછી રાતે હાવ અમે બધું થઈ જાય ને એટલે તમને વિડીયોમાં અમે બતાવશી, એટલે બન્યા રહેજો બ્લોગમાં. જરી કે કાપતા નહીં તો તમને મજા નહીં આવે. અને આ જો બાળકો નાઈ અહીંયા.
ये बाबूराव का स्टाइल है।
વરસાદ આવે, ફૂલ ફૂલ વરસાદ આવે છે.
આ વખતે સાતમના વરસાદે નાવાનું છે અને ઘરમાં બેઠા ખાવાનું છે.
હવે જોઈ, હવે હાતમના અને આઠમના વરસાદ ન હોય તો સારું, નહીં તો બધાના મેળા બગડશે. અમાર તો હજી જામનગરમાં મેળો હે કે નહીં કે હજી નક્કી નથી કર્યો.
થઈ ગયું છે કમ્પ્લીટ.
નક્કી થયું હે પણ હજી બધાની ઓમ નથી.
હવે વરસાદ
બેવા રાત કઈ કઈ ચાલુ કરવાના હે, કઈ નથી કરવાની. બસ ચાલો બ્લોગમાં બન્યા રહેજો.
અમારે ત્યાં જો વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે બધાને ઘરે બેઠા ખાવાનું. અહીંયા વરસાદ જો ચાલુ થઈ ગયો છે એટલે બધાને પછી સાતમનું રાશે.
સાતમનું રાંધવાનું છે અને વરસાદ અંબાલાલે જાહેરાત કરી છે, તો વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો છે અત્યારથી. એટલે સાતમ આઠમનું નોમ જોરદાર આવશે. બધે ઘરમાં બેહીને અને રસોઈ બનાવેલી જે હશે એ બધે ખાધે રાખવાની છે. બાકી બહાર ફરવા જાવ તો આમાં કાંઈ રહેશે નહીં, આ વરસાદ આવે છે એટલે. એટલે બધું આમાં હજી જો ફરસાણ બહારથી લઈ આવવાના છે, એક પાલેસે લાડવા કરવાના છે, થેપલા કરવાના છે, ચણાનું શાક કરવાનું છે. કાલ માટે તો આપણે ટાઢું ખાવું જ પડે એક દિવસ તો, કારણ કે શીતળા સાતમ હોય એટલે એક દિવસ ટાઢું ખાવું જ પડે ફરજિયાત. બાકી તો અત્યારના છોકરા કાંઈ હવે કાંઈ વધારે ખાતા નથી, એટલે અમને વધારે કાંઈ બનાવતા નથી. હવે આપણે જે કાંઈ બનાવશું તમને બતાવતા રહેશું, જોઈ જોઈ થયા રહેજો, એમને મૂકતા નહીં, કોઈ કાપ ન કરતા કંઈ વિડીયોનો.
હાલો, હું તમને ઉપરનો માહોલ બતાડું, વરસાદનો કેવો લાગે છે. ચાલો જોઈએ આપણે વરસાદ જોઈ થોડીક વાર ભીના થઈ આવી, આપણે નાઈ આવી. એ દેખો, થોડીક આપણે છોકરા સાથે મસ્તી કરી લઈ. તો આપણે હવે હે ને થોડીક છોકરાઓ સાથે આપણે મસ્તી કરવાના છે. અમારે આ બંબુડે ના નાઈ હે, તો આપણે થોડીક જ મસ્તી છોકરાઓને કરશી, મજા આવશે. જો તમે શું કરવાની હોય ને તમે જોવા જરી.
ઊભા રહેજો છોકરા. આ છોકરા વાઈબો દદેરો.
તે કરી છે અને અમે નાઈ લીધું. જો હવે
ये मौसम की बारिश, ये बारिश का पानी, ये पानी की बूंदे तुझे ही तो ढूंढे, ये मैंने की ख्वाहिश, ये ख्वाहिश पुरानी हो।
તો વાગ્યા છે 7 વાગી ગયા હે, તો અમે રસોઈની તૈયારી કરવા માંડ્યા છીએ જમવાની. પહેલાં જમવાનું અમે બનાવી નાખીએ, એટલે પછી જો ચણા એક બાજુ અમે કુકરમાં મેકી જ દીધા હે, એ બફાતા થઈ એટલે પછી ડાયરેક્ટ બટેકા, એટલે એ પછી અમે કાલ માટે અત્યારે તૈયારી કરી નાખીએ, એટલે પછી કાલે લપ નહીં કાંઈ. અને તમે ચૂલાની પૂજા તમે ક્યારે કરો?
કારણ કે ટાઢું જ ખાવાનું હોય,
સવારે વહેલા હાર કરો હો કે પછી રાતે ને રાતે પૂજા કરી નાખો ચૂલાની? એ કોમેન્ટમાં અમને કહેજો, એટલે અમને ખબર પડે કે તમે ક્યારે કરો હો.
ચૂલો ધોઈને.
અમે તો દર ફેરે તો સવારે જ કરી હી પૂજા, તો 4-5 વાગે કરી નાખી પૂજા વહેલા ઉઠીને.
વહેલા અંધારામાં ઉઠીને ઉમરા પૂજી.
હવે આજ ફેરા મમ્મી કહે છે કે વહેલા આ રાતે જ કરી નાખીએ પૂજા. અને આ મમ્મી લોટ બાંધે રોટલીનો, ડાયરેક્ટ પછી થેપલાનો લોટ બાંધી નાખશે, એટલે પછી બધું એક આમ તો થઈ જાય. મારી એટલે જોતા રહેજો બ્લોગ.
હજી લાડવા કરવાના છે પાલેસિયા, હવે બાકી છે
હજી તો બાકી છે અમારે. આજ ફેરે અમારે હે ને, તો હવે અમારે થેપલા બેપલા થઈ ગઈ છે. હવે મમ્મી હે ને પારસિયા લાડવા કરવાની તૈયારી કરે છે 1 કિલોની.
પાલેસિયા લાડુ. આ
જો
1 કિલો ચણાનો લોટ છે આ, એ આપણે બધે લોટનો કરવાના છે.
पुलिस कंप्लेंट? वो पुलिस कंप्लेंट नहीं थी, वो एक मिसअंडरस्टैंडिंग थी। मेरे पेरेंट्स के खिलाफ किसी ने गलत कंप्लेंट लिखाई थी और आपने तो बिना किसी इंक्वायरी के ये डिसीजन ले लिया, मेरी एप्लीकेशन रिजेक्ट कर दी। आप जानती है मैडम, मैं इस दिन का कितने बेसब्री से इंतजार कर रही थी।
તેલનું મોણ આપણે ચાલુ કર્યું.
All I wanted was
બેઠા બેઠા કરે તને ન ફાવે. ઓલો તો બે તો હોય કલાક સુધી, પછી આમ
પછી આપણે આમ
આને
નિરાતે નિરાતે.
બે મુઠ્ઠી વરે ને એટલું મોણ આપણે આમાં નાખવાનું પાલેસિયા લાડવામાં,
કલાક કરવી ન ગમે, ફટાફટ કરવું હોય. આમાં કલાક શું હોય?
हेलो।
મમ્મી હું ફટાફટ નાખ દેતી.
કારણ કે આમાં જેમ મોણ હોય ને એમ લાડવા સારા બને.
આમ કરો એટલે ઉતરી જાય અંદર.
મને ન ફાવે બેઠા બેઠા.
ઈ ઓલો કલાક કરતો હોય, ઓમ ફરાવે ખુરશી.
પાણી આપણે ગરમ મૂકી દીધેલું હતું, આ ગરમ પાણીથી જ બંધાય. આ પાણી ગરમ કરેલું છે. આમ મુઠ્ઠી વરે ને એટલું મોણ હોવું જોઈએ. જો આમ મુઠ્ઠી વરવી જોઈએ, આટલું મોણ હોવું જોઈએ. એમ જેમ જોઈને એમ નાખવાનું, કારણ કે એ છે ને એ ખામટું નહીં નાખવાનું. જેમ આપણે આ ચૂરમાના લાડવા કરીને એમ જ મુઠિયાના વારવાના હોય, એટલે આ કડક બાંધવો પડે લોટ. ઢીલો બાંધો તો મુઠિયા ચવડા થાય.
આ મેં પિંડિયા વાળી છી પારસિયા લાડવાના, પછી એને તળી નાખવાના હે, પછી એને તમે અમે જોતા જાજો આગળ આગળ અમે હું હું કરી. આ ચૂરમાના લાડવા જેવા જ હોય, જે ન આવડતા હોય ને શીખી લેજો આમાંથી જોઈને. ચૂરમાના લાડવા જેવા જ હોય, જેમ તમે ચૂરમાના લાડવા કરતા હોય એવી રીતે જ આ હોય.
આ ચાસણીમાં કરવાના છે.
આ છે તે ચાસણી હોય ને ઓલો છે તે ગોળ હોય, ફરક એટલો જ છે, બાકી એકે લાડવામાં કાંઈ ફેર નથી. તો આપણે હવે હે ને પીંડિયા વળાઈ ગયા છે, તો હવે આપણે એને તરવા બેસી. અને એક બાજુ જો ચણાનું શાક વઘારી નાખ્યું છે મમ્મીએ, અને આની બાજુ હવે પીંડિયા આપણે તરી નાખશી. જોયા રાખો તમે.
તેલ તપવા મેક્યું એ.
તેલ તપવા મેકી દીધું એમ. હવે આપણે જીભ નાખીને જોઈ લે, તળી ગયું છે.
બહુ ધીરા તાપે રાખી દેવાના, પછી ધીમું કરી નાખવાનું ગેસ.
હવે ધીમો કરી નાખી ગેસ.
બસ.
એટલે ઉપર થઈ જાય, નીચે અંદર કાચા.
હવે આપણે આને થાવા દેશી, થાવા દેશી જ્યાં લગી ગોલ્ડ જેવા ન થઈ જાય, ગોલ્ડન જેવા ત્યાં લગી.
ગેસ ધીમો કરી નાખવાનો.
અને મીડિયમ આંચમાં, મીડિયમ ગેસમાં આપણે એને કરવાના છે, તે અંદર કાચા ન રહે ને એટલે, નહીં તો આપણે કાચા લાગશે. ઉપર ઉપર થઈ જાય ને અંદર કાચા.
લાવ હાલો.
લાડવાનું મમ્મીએ કીધું તો ને હોપી દીધું અમને કરવાનું ને પોતે જો માં શેઠી ઉપર સાફ સુફ કર્યું, પણ લાડવાનું પોતે ના ખાવાય લાડવા, એટલે કીધું એ કે હું કરું અને અત્યારે જો અમને દઈ દીધા લાડવા. અમારે માં સિરિયલ અંદર ચાલુ છે. તો આપણે જોવો થઈ ગયું છે બધું, પિંડિયા તળાઈ ગયા. હવે મમ્મી કરે છે લાડવાના. એક બાજુ આમાં ચેવડો થવા આવ્યો, થઈ જ ગયો ચેવડો. અને અહીંયા મમ્મી જોવો
હાલો લાવો કોફી.
ચાસણી આપણી થઈ ગઈ છે. એમાં આપણે થોડોક મીઠો પીળો કલર ઉમેરશું.
કાલવીને રાખ્યો છે.
તો આપણે હવે ચાસણી થઈ ગઈ છે, એમાં નાખી દેશું. અહીંયા ભરવા માંડીએ ફટાફટ ચેવડા. તો ફાઇનલી લાડવા વાળવાનો વારો આવી ગયો છે. તો અહીંયા જો મમ્મીને લચ્છુ લાડવા વાળે છે.
આવો હાલે ને.
લચ્છુ આવતું તો નથી પણ તોય કરવા બેઠી છે.
गजब बेइज्जती है।
પ્રોસેસ કરી લેવાની.
હું હારે આમ તો જો હવે પસરી જાય.
ઘડિયાળમાં 11:30 જેવું થઈ ગયું છે. ચૂલો તો અમારે હવે હાવ ઠરાઈ ગયો છે.
ગોઠવવું જોઈએ.
ચાકુ વાંચે તું પછી ને.
અહીંયા છેલ્લે લાડવા હે, એ લોકો આ કરે છે એટલે હાવ પછી નવરા. પછી બ્લોગને એન્ડ કરી દઈ.
એટલે ન કર્યો. ગણપતિ તો અમે આવે જ છે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल।
ઓલી મોઢામાં પાણી આવે. ચાલો હવે જો બધું કામ પતી ગયું. હવે લચ્છુએ ધોઈ નાખ્યું બધું હરખી રીતે. હવે પાણી કાઢે હે. આ જો આખું અમે બધું ધોયું છે, પ્લેટફોર્મ બધું ધોઈ નાખ્યું, હાવ હાવ સાફ કરી નાખ્યું અમે બધું.
ફટાફટ કામ કરો, 12 વાગી ગયા છે.
हम मालूम है तेरे बाप को मत सिखा।
ફાઇનલી જો હું તમને બધું અમે જે જે રાંધ્યું હતું એ તમને બતાવી દઉં ને, જે બહારથી અમે લઈ આવ્યા હતા એ તમને બતાવી. ફાઇનલ લુક અમે તમને જો બતાવી
આમાં કઈ દેખાતું નથી.
જોઈ લ્યો બધાય તમ મોઢામાં.
દેખાતું ઓગળો પાડને ખોલી.
2 મિનિટ
આ ફાઇનલી જોવો.
રાખજો.
હાલ આમાં આમાં.
પડીકાનો ફોટો.
જોઈ આજનો વ્લોગ આયા જ અમે પૂરો કરી છે. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. મળીએ પાછા એક નવા બ્લોગ સાથે. જય માતાજી, ગુડ નાઇટ.